ઓમ ભાસ્કરાય નમઃ. હરે કૃષ્ણ. DHARMABHAKTI ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ રહે તેવી શુભકામનાઓ. આજે તારીખ છે ચોવીસ જૂન અને દિવસ છે બુધવાર. આજે જેઠ માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા છે, જે સવારે બે વાગીને ત્રીસ મિનિટથી શરૂ થઈને બીજા દિવસે સવારે ચાર વાગીને બે મિનિટે પૂર્ણ થશે. આજે જ્યેષ્ઠ નક્ષત્ર બપોરે બે વાગીને સાત મિનિટ સુધી રહેશે અને ત્યાર પછી મૂળ નક્ષત્રનો આરંભ થશે. આ ઉપરાંત સવારે સાત વાગીને બે મિનિટ સુધી શિવયોગ રહેશે અને પછી સિદ્ધિયોગ શરૂ થશે. આજે સર્વાર્થ સિદ્ધિયોગનું સર્જન થઈ રહ્યું છે. અત્યંત શુભ સમય છે પૂજાપાઠ, ઉપાયો કે નવા કાર્યની શરૂઆત કરવા માટે. જેમ જેમ સૂર્યનો તાપ વધે છે તેમ તેમ આ માસની સાધનાઓનો તાપ અવશ્ય વધે છે. આ તપસ્યાનો પંદરમો દિવસ હવે માત્ર બહારથી નહીં, પરંતુ અંદરથી પણ આપણને તાપવા આવ્યો છે. જ્યાં શરીર પરસેવામાં ભીંજાય છે ત્યાં આત્મા પવિત્રતામાં સ્નાન કરે છે. આ સમય એ છે જ્યારે આપણી શ્રદ્ધા, સેવા અને સચ્ચાઈની કસોટી થાય છે. દરેક દિવસની કથા માત્ર સાંભળવા માટે નહીં, પરંતુ જીવવા માટે હોય છે. આ પંદરમો દિવસ પણ એક નવા દ્વારને ઉઘાડે છે, જ્યાં કર્મની ઊંડાણ અને ભક્તિની ઊંચાઈ સમજવા માટે મોકો મળે છે. આપણે ફરીથી હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણ અને સૂર્યદેવ પાસે ક્ષમા માંગીએ, જો વાણીમાં કોઈ ખામી રહી જાય અથવા મન એકાગ્ર ન થઈ શકે, કારણ કે કથાનો દરેક ક્ષણ તેઓની પ્રેરણાથી જન્મે છે. પ્રિય શ્રોતાઓ, આજનો અધ્યાય શરૂ કરતા પહેલા આપણે સૌ મળી માતા ગંગાજી પાસે પ્રાર્થના કરીએ. હે મા ગંગે, તમે ત્રિલોકને પવિત્ર કરવાની શક્તિ ધરાવતા ભગવાન વિષ્ણુના ચરણોમાં વહેતી અને મહાદેવ શિવજીની જટામાં લહેરાતી કલ્યાણમયી ભગવતી છો. તમારા એક ટીપાથી પાપોનો નાશ થાય છે. તમારા દર્શન માત્રથી અનેક જન્મોના દોષો દૂર થાય છે. હે મા ગંગે, અમારા જીવનમાં રહેલા દુઃખ, પાપ, દર્દ, રોગ, દરિદ્રતા અને ક્લેશ કૃપા કરીને તમારી પવિત્ર ધારા દ્વારા બધાને દૂર કરી દો. અમારા હૃદયને શુદ્ધ કરો, વિચારોને પવિત્ર બનાવો અને મોક્ષના માર્ગ પર અમને દોરી જાઓ. હે મા ગંગા, અમે બધા આપના શરણમાં આવીને આપની કૃપાની યાચના કરીએ છીએ. હે પાપહારિણી, કૃપા કરીને અમને તમારા ચરણોમાં સ્થાન આપો અને અમારા જીવનને પુણ્યમય બનાવો. આજના અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે સૌ મળીને બૃહસ્પતિ દેવતાને પ્રણામ કરીએ અને તેમની પવિત્ર કથા સાંભળીએ. બૃહસ્પતિ દેવને તમામ દેવી દેવતાઓના ગુરુ તરીકે માનવામાં આવે છે.
તેઓ કોઈ પણ મનુષ્યને જ્ઞાન અને સૌભાગ્યનું અખંડ દાન આપી શકે છે એવી માન્યતા છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પર દેવગુરુ બૃહસ્પતિની કૃપા થાય તેના જીવનમાં પછી કોઈ પણ સુખની કમી રહેતી નથી. પુરાણોમાં બૃહસ્પતિ દેવને મહર્ષિ અંગીરાના પુત્ર તરીકે દર્શાવવામાં આવ્યા છે. માન્યતા મુજબ જ્યારે મહર્ષિ અંગીરાની પત્નીને લાંબા સમય સુધી સંતાન પ્રાપ્ત ન થયું ત્યારે તેમણે ભગવાન બ્રહ્માજી પાસે પ્રાર્થના કરી. ત્યારે બ્રહ્માજીએ તેમને એક વ્રત વિશે જણાવ્યું, જેણે પુષ્વન વ્રત તરીકે કહેવામાં આવે છે. પછી મહર્ષિ અંગીરાની પત્નીએ આ વ્રત વિશે સંપૂર્ણ જાણકારી શ્રી સનતકુમાર પાસેથી મેળવી અને પોતાનું પુષ્વન વ્રત સંપૂર્ણ કર્યું. આ વ્રતના પુણ્યફળ સ્વરૂપે તેમને એક અતિ તેજસ્વી સંતાન પ્રાપ્ત થયું, જેને બૃહસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. નવગ્રહોમાં શ્રેષ્ઠ એવા બૃહસ્પતિ માત્ર એક ગ્રહ નહીં, પરંતુ દેવતાઓના ગુરુ પણ છે. બ્રહ્માજીના માનસ પુત્ર મહર્ષિ અંગીરાને ત્રણ પુત્રો થયા, બૃહસ્પતિ, ઉથ્ય અને સંવર્ત. એમાં બૃહસ્પતિ સૌથી મોટા એટલે કે જ્યેષ્ઠ છે. BrihaspatiDev અત્યંત સત્વગુણોથી પરિપૂર્ણ છે. તેઓ વાણી, બુદ્ધિ અને જ્ઞાનના અધિષ્ઠાતા છે અને મહાન પરોપકારી છે. BrihaspatiDev પોતાના એક રૂપમાં દેવ પુરોહિત તરીકે ઇન્દ્રસભા અને બ્રહ્મસભામાં સ્થિત રહે છે અને બીજા રૂપમાં ગ્રહ સ્વરૂપે નક્ષત્ર મંડળમાં સ્થાન ધરાવે છે. DevGuruBrihaspati કેવળ દેવતાઓના ગુરુ છે એની પાછળ એક અત્યંત સુંદર કથા સ્કંદ પુરાણમાં વર્ણવાય છે. તે મુજબ એક વખત દેવગુરુ બૃહસ્પતિએ કાશીમાં શિવલિંગની સ્થાપના કરી અને ઘોર તપ શરૂ કર્યું. તેઓને તપસ્યા કરતા કરતા દસ હજાર વર્ષ વીતી ગયા. ત્યારે મહાદેવ શિવ તે શિવલિંગમાંથી પ્રગટ થયા અને બૃહસ્પતિજીને કહ્યું, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું, તમે તમારું ઈચ્છિત વરદાન માંગો. ત્યારે બૃહસ્પતિજી તેમના સમક્ષ એ તેજોમય અને દિવ્ય રૂપે દર્શન આપનાર ભગવાન શિવને જોઈ ભક્તિભાવથી તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે જગન્નાથ, તમે ત્રિગુણાતીત છો, વૃદ્ધાપન અને મૃત્યુથી રહિત છો, ત્રિજગતમાં વ્યાપેલા છો, ભક્તોનો ઉદ્ધાર કરનારા અને શરણાગત પર દયા કરનાર છો. તમારા દર્શનથી હું કૃતકૃત્ય થઈ ગયો છું. મારી સર્વ ઈચ્છાઓ પૂર્ણ થઈ ગઈ છે. હવે મને કંઈ પણ મેળવવાનું બાકી નથી. બૃહસ્પતિની આવી ભક્તિભરી સ્તુતિ સાંભળી મહાદેવ વધુ પ્રસન્ન થયા અને તેમને અનેક વરદાનો આપ્યા. તેમણે કહ્યું, હે અંગિરસ પુત્ર, તમે ખૂબ મોટું તપ કર્યું છે, તેથી હવે તું ઇન્દ્રાદિ દેવતાઓનો પાલનહાર તથા ગ્રહોમાં પૂજ્ય બનીશ. તું દેવતાઓનો ગુરુ રહેશે અને તું બૃહસ્પતિ તરીકે જાણીતો થશે. મહાદેવે આગળ કહ્યું, હે ગ્રહાધીશ, તમે મહાન વક્તા અને વિદ્વાન છો, તેથી તમારું નામ વાચસ્પતિ પણ હશે. જે પ્રાણી તમારા દ્વારા સ્થાપિત બૃહસ્પતેશ્વર લિંગની આરાધના કરશે અને તમારા દ્વારા કરાયેલી સ્તુતિનો પાઠ કરશે તેમને મનોવાંછિત ફળ મળશે અને ગ્રહજનિત કોઈ પણ દોષ કે પીડા તેમને અસર કરશે નહીં. આવું વરદાન આપ્યા પછી મહાદેવે બધા દેવતાઓને બોલાવ્યા અને બૃહસ્પતિજીને દેવાચાર્ય અને દેવગુરુ તરીકે સ્થાપિત કરી દીધા. બૃહસ્પતિવાર વ્રતની PauranikKatha મુજબ પ્રાચીન સમયમાં ભારત ભૂમિમાં એક રાજા રાજ કરી રહ્યો હતો. તે રાજા બહુ જ પ્રતાપી અને દાનશીલ હતો. તે દરરોજ મંદિરે જઈ ભગવાનના દર્શન કરતો. તે બ્રાહ્મણો અને ગુરુઓની સેવા કરતો. તેના દ્વારેથી કોઈ યાચક કદી નિરાશ પાછો ફરતો નહીં. તે દરેક ગુરુવારના દિવસે વ્રત રાખતો અને પૂજન કરતો હતો. રાજા દરરોજ ગરીબોની મદદ કરતા, પરંતુ આ બધું તેમની રાણીને બિલકુલ પસંદ નહોતું. ન તો રાણી ક્યારેય વ્રત કરતી, ન તો કોઈને એક પણ પૈસો દાનમાં આપતી અને રાજાને પણ આવા કાર્યો કરવા માટે ના પાડતી હતી. એક વખતની વાત છે કે રાજા શિકાર કરવા માટે જંગલમાં ગયા હતા. ઘરે માત્ર રાણી અને દાસી હતા. એ જ સમયે ગુરુ બૃહસ્પતિએ સાધુનું રૂપ ધારણ કરી રાજાના દરવાજે ભિક્ષા માટે માંગવા આવ્યા. જ્યારે સાધુ રૂપે આવેલા બૃહસ્પતિ દેવે રાણી પાસે ભિક્ષા માંગી ત્યારે રાણી કહેવા લાગી, હે સાધુ મહારાજ, હું આ દાન પુણ્યથી તંગ આવી ગઈ છું. આ બધા કામ માટે તો મારા પતિ શ્રી રાજા જ બહુ છે. હવે તમે એવી કૃપા કરો કે અમારા ઘરના બધા જ ધનનો નાશ થઈ જાય, જેથી હું શાંતિથી જીવી શકું. આ સાંભળીને સાધુ રૂપે આવેલા બૃહસ્પતિ દેવે કહ્યું, હે દેવી, તે તો ખૂબ જ અજોડી વાત કરી છે. સંતાન અને ધનથી કોઈ દુઃખી નથી થતું. બધાને આ વસ્તુઓ તો જોઈએ જ છે. પાપી પણ પુત્ર અને ધનની ઈચ્છા કરે છે. જો તારા પાસે વધારે ધન છે તો ભૂખ્યા મનુષ્યોને ભોજન કરાવ, પાણીની પરબ બંધાવ, બ્રાહ્મણોને દાન આપ, ધર્મશાળાઓ, કૂવા, તળાવ, વાવડીઓ, બાગ બગીચા વગેરે બનાવ અને નિર્ધન કન્યાઓના વિવાહ કરાવ, યજ્ઞ વગેરે કાર્ય કરાવ. આવા સદકાર્યો દ્વારા તારું અને તારા વંશનું નામ પરલોકમાં ઉજળું થશે અને તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. પરંતુ રાણી સાધુની વાતોથી ખુશ ન થઈ. તેને કહ્યું, હે સાધુ મહારાજ, મને તો એવા ધનની જરૂરત જ નથી જે મને બીજાને દાનમાં આપવું પડે અથવા જેના જાળવણીમાં જ મારું આખું જીવન વેડફાઈ જાય. ત્યારે સાધુએ કહ્યું, હે દેવી, જો તારી એવી જ ઈચ્છા છે તો હું જે કહું છું તે તું કર. બૃહસ્પતિવારના દિવસે ઘરને ગોબરથી લીપજે. તારા વાળ પીળી માટીથી ધોઈને રાજાને કહેજે કે તે તેની દાઢી કટાવી નાખે અને ભોજનમાં માંસ અને દારૂ ખાય અને કપડાં ધોબી પાસે ધોઈને મોકલે.
આ રીતે સતત સાત ગુરુવાર કરવાથી તારું બધું જ ધન નષ્ટ થઈ જશે. આવું કહીને સાધુ રૂપે આવેલા BrihaspatiDev અંતર્ધ્યાન પામી ગયા. રાણીએ સાધુએ કહ્યું હતું તે મુજબ સાત બૃહસ્પતિવાર સુધી તે જ રીતે કરવાનું નક્કી કર્યું. જ્યારે તે સાધુએ જણાવ્યા પ્રમાણે કાર્ય કરવા લાગી ત્યારે માત્ર ત્રણ જ બૃહસ્પતિવાર થઈ ગયા હતા અને તેનું બધું જ ધન સંપત્તિ નષ્ટ થઈ ગઈ. અત્યારે પરિવારના સભ્યોને બંને સમયનું ભોજન પણ મળતું ન હતું અને સૌ સાંસારિક ભોગોનો અભાવ ભોગવી દુઃખી રહેવા લાગ્યા. ત્યારે રાજા રાણી પાસે આવ્યા અને કહ્યું, હે રાણી, તું અહીં જ રહેજે, હું બીજા દેશમાં જઈશ, કારણ કે અહીં બધા લોકો મને ઓળખે છે, એટલે હું અહીં કોઈ કામ કરી શકતો નથી. હું પરદેશ જઈને કંઈક કામ ધંધો કરીશ, કદાચ આપણું ભાગ્ય બદલાઈ જાય. આવું કહીને રાજા પરદેશ જતો રહ્યો. ત્યાં જઈને તે જંગલમાંથી લાકડા કાપી લાવતો અને શહેરમાં વેચતો. આ રીતે જીવિકા વિતાવવા લાગ્યો. અહીં રાજા વગર રાણી અને દાસીઓ દુઃખી રહેવા લાગી. ક્યારેક તો તેમણે ખાવા માટે ભોજન મળતું અને ક્યારેક તો માત્ર પાણી પીધા વગરના દિવસ પસાર કરવા પડતા. એક વખત તો રાણી અને દાસીઓએ સાત દિવસ સુધી કંઈ પણ ખાધું નહીં. ત્યારે રાણીએ પોતાની દાસીને કહ્યું, હે દાસી, અહીં નજીકના શહેરમાં મારી બહેન રહે છે, તે ખૂબ જ ધનવાન છે. તું તેના ઘરે જા અને ત્યાંથી પાંચ શેર બેજટ લઈને આવ, જેથી થોડા સમય માટે ગુજરાન થઈ શકે. દાસી રાણીની બહેનના ઘરે ગઈ. રાણીની બહેન તે સમયે પૂજા કરી રહી હતી. દાસીએ રાણીની બહેનને કહ્યું, હે રાણી, મને તમારી બહેને મોકલી છે, મને પાંચ શેર બેજટ આપો. દાસીએ આ વાત ઘણીવાર કહી, પરંતુ રાણીની બહેને કોઈ ઉત્તર ના આપ્યો, કારણ કે તે સમયે તે બૃહસ્પતિવારની કથા સાંભળી રહી હતી. જ્યારે દાસીને રાણીની બહેન તરફથી કોઈ જવાબ ન મળ્યો ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેને ગુસ્સો પણ આવ્યો અને તે પાછી રાણી પાસે આવી. ત્યારે દાસી બોલી, હે રાણી, તમારી બહેન તો બહુ જ અહંકારી છે, તે નાના લોકોને બોલતી પણ નથી. મેં કેટલી વાર કહ્યું છતાં તેણે એક પણ જવાબ ન આપ્યો, તેથી હું પાછી આવી ગઈ છું. ત્યારે રાણીએ કહ્યું, હે દાસી, તેમાં તેની કોઈ જ ભૂલ નથી. જ્યારે દુઃખના દિવસ આવે છે ત્યારે કોઈ સાથ ન આપતું હોય. સાચો ખોટો સમય તો મુશ્કેલીમાં જ ઓળખાય છે. હવે તો જે ભગવાન ઈચ્છે એ જ થશે. આ બધું આપણા ભાગ્યનો દોષ છે. અહીં રાણીની બહેન વિચારવા લાગી કે મારી બહેનની દાસી અહીં આવી હતી અને હું તેની સાથે બોલી પણ નહોતી, તેને અવશ્ય દુઃખ થયું હશે.
આથી કથા પૂર્ણ કર્યા પછી અને ભગવાન વિષ્ણુનું પૂજન સમાપ્ત કરીને તે પોતાની બહેનના ઘરે આવી અને કહ્યું, હે બહેન, હું બૃહસ્પતિવારનું વ્રત કરી રહી હતી. તારી દાસી અમારા ઘરે આવી હતી, પરંતુ જ્યારે કથા ચાલતી હતી ત્યારે અમે ન તો ઊભા થઈએ છીએ, ન તો કોઈને બોલીએ છીએ, એટલે હું બોલી ન હતી. તું કહે કે દાસી કેમ આવી હતી? ત્યારે રાણીએ કહ્યું, બહેન, અમારા ઘરમાં અનાજ નહોતું તો એ વાત તારાથી છુપાવવાની જરૂર નથી. એ જ કારણે મેં દાસીને તારા ઘરે પાંચ શેર બેજટ લેવા માટે મોકલી હતી. રાણીની બહેન બોલી, હે બહેન, જુઓ, બૃહસ્પતિ ભગવાન સૌની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જોઈ લે, કદાચ તારા ઘરમાં અનાજ હોઈ શકે. આ સાંભળી દાસી ઘરમાં ગઈ અને જ્યારે અંદર જઈને જોયું તો એને એક ઘડો ભરેલો બેજટ મળ્યો. તેને ખૂબ જ આશ્ચર્ય થયું, કારણ કે તેણે તો દરેક વાસણ જોઈ લીધા હતા. બહાર આવીને દાસીએ રાણીને આ વાત કહી. દાસી રાણીને કહેવા લાગી, હે રાણી, જુઓ, જ્યારે અમને અન્ન મળતું નથી ત્યારે અમે રોજ વ્રત તો કરીએ જ છીએ. જો આપણે આ વ્રત કેવી રીતે કરવાનું તે પૂછીએ તો આપણે પણ એવું કરી શકીશું. દાસીની વાતથી પ્રેરાઈને રાણીએ પોતાની બહેનને બૃહસ્પતિવારના વ્રત વિશે પૂછ્યું. તેણે સમજાવ્યું, હે રાણી બહેન, બૃહસ્પતિવારે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરીને વ્રત કરવું જોઈએ, પણ એ દિવસે માથું ધોવું ન જોઈએ. બૃહસ્પતિવારના વ્રતમાં ચણાની દાળ અને મક્કા લઈને કેળાના વૃક્ષની જડમાં અને ભગવાન વિષ્ણુની પૂજા કરો અને દીવો પ્રગટાવો. એ દિવસે એક જ વખત ભોજન કરો અને પીળા પદાર્થ જ ખાવા જોઈએ અને બૃહસ્પતિ કથા સાંભળવી. આ રીતે કરવાથી ગુરુ ભગવાન પ્રસન્ન થાય છે, અન્ન, પુત્ર અને ધનની પ્રાપ્તિ થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. વ્રત અને પૂજનની રીત સમજાવીને રાણીની બહેન પોતાના ઘરે પાછી ગઈ. ત્યારે રાણી અને દાસી બંનેએ નક્કી કર્યું કે હવે આપણે ગુરુદેવ બૃહસ્પતિ ભગવાનનું પૂજન જરૂરથી કરીશું. સાત દિવસ પછી જ્યારે બૃહસ્પતિવાર આવ્યો, તેઓએ વ્રત રાખ્યું. ગુડશાળમાં જઈ ચણા અને ગોળ ભેગા કર્યા અને તેની દાળ વડે કેળાના વૃક્ષની જડમાં તથા ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. હવે તો પીળું ભોજન ક્યાંથી લાવશો એ વાતને લઈને રાણી અને દાસી બંને દુઃખી થઈ ગઈ, પરંતુ તેમણે વ્રત કર્યું હતું એ કારણે BrihaspatiDev ભગવાન તેમના પર પ્રસન્ન થયા હતા. તેઓ એક સામાન્ય માણસના રૂપમાં આવ્યા અને બે થાળીમાં સુંદર પીળું ભોજન લઈને આવ્યા અને દાસીને આપી બોલ્યા, હે દાસી, આ ભોજન તારા અને રાણી બંને માટે છે, તમે બંને ભોજન કરજો. દાસી ભોજન મેળવીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને રાણી પાસે જઈને બોલી, રાણીજી, ભોજન કરી લો. પરંતુ રાણીને તો ભોજન કેવી રીતે આવ્યું એ અંગે જાણ જ ન હતી. એથી તે દાસીને બોલી, તું જ ભોજન કરી લે, કેમ બિલકુલ મારી મજાક ઉડાવે છે? ત્યારે દાસી બોલી, રાણી, એક માણસ ભોજન આપી ગયો છે. રાણીએ કહ્યું, એ ભોજન તો તારા માટે આપી ગયો હશે, તું જ ભોજન કર. દાસીએ કહ્યું, નહીં રાણી, એ માણસ આપણા બંને માટે બે થાળીમાં ભોજન આપી ગયો છે, એથી હવે હું અને તમે બંને સાથે ભોજન કરીશું. પછી બંનેએ ગુરુ ભગવાનને નમસ્કાર કરીને ભોજન કર્યું. તે દિવસ પછીથી તેઓ દરેક બૃહસ્પતિવારે ગુરુ ભગવાનનું વ્રત અને પૂજન કરવા લાગ્યા. બૃહસ્પતિ ભગવાનની કૃપાથી તેમના ઘરમાં ધનની પ્રાપ્તિ થવા લાગી. પરંતુ પછી રાણી ફરીથી પહેલાની જેમ આળસ કરવા લાગી. ત્યારે દાસી બોલી, હે રાણી, તમે પહેલા પણ આવી રીતે આળસ કરતા હતા અને તને ધન રાખવામાં કષ્ટ લાગતું હતું, એટલે બધું ધન નષ્ટ થઈ ગયું હતું. હવે તો ગુરુ ભગવાનની કૃપાથી ધન મળ્યું છે, તો ફરી તમે આળસ આવવા કેમ લાગી છે? એટલું બધું ભોગવીને આ ધન મળ્યું છે, હવે તો આપણે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. તમે ભૂખ્યા લોકોને ભોજન કરાવો, પાણીની પરબ બનાવો, બ્રાહ્મણોને દાન આપો, કુવા, તળાવ, વાવડી વગેરે બનાવો, મંદિર અને પાઠશાળા બંધાવીને દાન આપો, કુંવારી નિર્ધન દીકરીઓના લગ્ન કરાવો અને ધનને સારા કાર્યોમાં વાપરો, જેથી તારા વંશનો યશ થશે, સ્વર્ગ પ્રાપ્ત થશે અને પિતૃઓ પ્રસન્ન થશે. દાસીની વાત માનીને રાણીએ આવા સારા કાર્યો કરવાનું શરૂ કર્યું અને તેમની ખૂબ વખાણ થવા લાગ્યા. એક દિવસ રાણી અને તેની દાસી એકબીજામાં વિચાર કરી રહ્યા હતા, ન જાણે રાજા કઈ સ્થિતિમાં હશે, તેમના વિશે કોઈ જ ખબર નથી. તેમણે બૃહસ્પતિ દેવને પ્રાર્થના કરી ત્યારે ભગવાને રાત્રે રાજાને સપનામાં દર્શન આપીને કહ્યું, હે રાજન, ઉઠ, તારી રાણી તને યાદ કરે છે, હવે તું પોતાના દેશ પાછો ફર. પછી રાજા સવારે ઉઠ્યો અને જેમ હંમેશા કરતો તેમ જંગલ તરફ લાકડા કાપવા નીકળ્યો. જંગલમાં પસાર થતો હતો અને વિચારતો રહ્યો, રાણીની ભૂલથી મને કેટલાય દુઃખ સહન કરવા પડ્યા, મારે રાજપાટ છોડવું પડ્યું અને જંગલમાં આવી રહેવું પડ્યું. જંગલમાંથી લાકડા કાપી તેમને વેચીને જીવન ચલાવવું પડ્યું. એ જ સમયે તે જંગલમાં BrihaspatiDev એક સાધુનું રૂપ ધારણ કરીને આવ્યા અને રાજા પાસે આવીને કહ્યું, હે કઠિયારા, તું આ સુનસાન જંગલમાં કઈ ચિંતામાં બેઠો છે? મને કહો, તારા મનમાં શું ચાલી રહ્યું છે?
આ સાંભળીને રાજાની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે સાધુને વંદન કરીને કહ્યું, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો, બધું જાણો જ છો. આ કહીને રાજાએ સાધુને પોતાની આખી જીવનકથા કહી સંભળાવી. મહાત્મા હંમેશા દયાળુ હોય છે. તેઓ રાજાને બોલ્યા, હે રાજા, તારી પત્નીએ એક વખત BrihaspatiDev પ્રત્યે અપમાન કર્યું હતું, એના કારણે તારે આવી પરિસ્થિતિમાં આવવું પડ્યું છે. હવે તું કોઈ ચિંતાથી પીડાઈશ નહીં. ભગવાન તને અગાઉ કરતા વધુ ધન આપી દેશે. જોઈ લો, તારી રાણીએ હવે બૃહસ્પતિવારના વ્રત કરવાનું શરૂ કર્યું છે. હવે તું પણ બૃહસ્પતિવારના દિવસે વ્રત રાખ. ચણાની દાળ અને ગોળને પાણીના લોટમાં નાખીને કેળાના વૃક્ષની પૂજા કર, પછી કથા કહો અને સાંભળો. ભગવાન તારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરશે. સાધુને પ્રસન્ન જોઈને રાજા બોલ્યો, હે પ્રભુ, હું લાકડા વેચીને એટલું પણ કમાતો નથી કે ભોજન કર્યા પછી કંઈ બચી શકે. મને તો રાત્રે મારી રાણી પણ ખૂબ જ ગંભીર હાલતમાં દેખાય. મારા પાસે એવું કંઈ જ નથી કે હું ખબર મેળવી શકું કે હાલ તે કેવી છે. તો પછી હું બૃહસ્પતિ દેવની કથા કેવી રીતે કહું? મને તો કશું જ ખબર નથી. ત્યારે સાધુએ કહ્યું, હે રાજા, તું કોઈ વાતની ચિંતા ન કર. બૃહસ્પતિવારના દિવસે તું હંમેશાની જેમ લાકડા લઈને શહેર જા. તને રોજ કરતા બે ગણા ધન મળશે. તેથી તું સારી રીતે ભોજન પણ કરીશ અને બૃહસ્પતિ દેવની પૂજા માટે સામગ્રી પણ ખરીદી શકીશ. BrhaspativarNiKatha આ રીતે છે. પ્રાચીન સમયમાં એક ખૂબ જ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેણે કોઈ સંતાન ન હતું. તે નિત્ય પૂજાપાઠ કરતો, પરંતુ તેની પત્ની ખૂબ જ મલિનતાથી રહેતી. તે ન તો ક્યારેય સ્નાન કરતી, ન કોઈ દેવતાની પૂજા કરતી હતી. પ્રભાતે ઉઠતા જ તે સ્ત્રી સૌપ્રથમ ભોજન કરતી અને પછી અન્ય કોઈ કામ કરતી. બ્રાહ્મણ દેવ ખૂબ જ દુઃખી રહેતા. તેઓ પોતાની પત્નીને ઘણું સમજાવતા, પરંતુ કોઈ પરિણામ આવતું નહીં. ભગવાનની કૃપાથી બ્રાહ્મણના ઘરે એક પુત્રીનો જન્મ થયો. તે પુત્રી તેના પિતા સાથે મોટી થઈ ગઈ. એ છોકરી પ્રાતઃ સ્નાન કરીને શ્રીહરિના જાપ કરતી અને બાળપણથી જ બૃહસ્પતિવારના વ્રત પણ કરતી હતી. પૂજાપાઠ કરીને જ્યારે તે શાળાએ જતી ત્યારે પોતાની મુઠ્ઠીમાં જવ ભરી લેતી અને રસ્તામાં તેને છોડી દેતી. તે જવ તત્કાલ સોનાના બની જતા. પાછી ફરતી વખતે તે તેમને ઉપાડી લેતી. એક દિવસે જ્યારે તે છોકરી એક સોનાના સૂપમાં જવ ફટકારતી હતી ત્યારે તેની માતાએ તેને જોઈ લીધી અને બોલી, બેટી, જો તું સોનાના જવ ફટકવી છે તો એ માટે તો સોનાનો સૂપ હોવો જોઈએ. બીજા દિવસે ગુરુવાર હતો. છોકરીએ વ્રત રાખ્યું અને BrihaspatiDev પાસે પ્રાર્થના કરી, હે પ્રભુ, જો મેં સાચા મનથી આપની ઉપાસના કરી હોય તો મને સોનાનું સૂપડું આપો. BrihaspatiDev તેની પ્રાર્થનાથી પ્રસન્ન થયા. સ્વાભાવિક રીતે તે જવ ફેલાવતી શાળાએ ગઈ. શાળા પરથી પાછી ફરી ત્યારે તેને એક સોનાનો સૂપ મળ્યો. તે તેને ઘરે લાવીને જવ સાફ કરવા લાગી, પણ તેની માતા હજુ પણ જૂના સ્વભાવ મુજબ જ રહેતી. એક દિવસ જ્યારે છોકરી સોનાના સૂપમાં જવ સાફ કરતી ત્યારે શહેરનો રાજકુમાર ત્યાંથી પસાર થયો. તેને એ છોકરી જોઈ તે તેના રૂપમાં અને તેના રૂપથી અને કર્મથી મોહિત થઈ ગયો. રાજમહેલ પર જઈને તેણે ભોજન અને જળ ત્યજી દીધું અને ઉદાસ થઈને સૂઈ ગયો. રાજાએ જાણ્યું કે રાજકુમાર ભોજન ગ્રહણ નથી કરતો, તો રાજમંત્રીઓ સાથે તેણે પુત્ર પાસે જઈને પૂછ્યું, હે પુત્ર, તને શું દુઃખ છે? કોઈએ તારું અપમાન કર્યું છે કે કોઈ બીજું કારણ છે? કહો, હું તારી ખુશી માટે શું કરી શકું? પછી રાજકુમાર બોલ્યો, પિતાજી, કોઈ દુઃખ કે અપમાન નથી, પરંતુ હું એ છોકરી સાથે લગ્ન કરવા ઈચ્છું છું જે સોનાના સૂપમાં જવ સાફ કરતી હોય. આ સાંભળી રાજા આશ્ચર્યચકિત થયો અને કહ્યું, હે પુત્ર, એવી છોકરી શોધ, હું જરૂર તેની સાથે તારું લગ્ન કરાવી દઈશ. ઓમ ભાસ્કરાય નમઃ. હરે કૃષ્ણ. આજની કથા અહીંયા પૂર્ણ થાય છે. બાકીની કથા આગલા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. તેના માટે આપણી આ DHARMABHAKTI ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓન કરો, જેથી તમને આગલી કથાની નોટિફિકેશન તરત જ મળી રહે. ધન્યવાદ.